એક વરવી વાસ્તવિકતા જે આપણે સ્વીકારવી જ રહી કે ગામડા તૂટતા જાય છે. આર્થિક ઉપાર્જન માટે શહેર તરફની દોટ એ હકીકત છે. ઓછી આવકમાં શહેરમાં પૂરું પડતું નથી, એટલે મા બાપને ગામડે મૂકી પુત્રએ શહેરમાં વસવાટ કરવો પડે છે. અમરેલી જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં યુવા વર્ગ રોજીરોટી મેળવવા માટે સુરત, મુંબઈ, અમદાવાદ, વડોદરા સહિત શહેરોમાં વસવાટ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં ગામડાઓમાં માત્ર વૃદ્ધો જ જોવા મળી રહ્યા છે. ગામડે વસતા વૃદ્ધોને ભોજન માટે તકલીફ ન પડે એ માટે એક સરસ રસ્તો સાવરકુંડલાના Jira ગામમાં કાઢવામાં આવ્યો. આજના જમાનામાં વૃદ્ધો માટે કાઢેલો આ રસ્તો બીજા બધાએ પણ કરવા જેવો છે. ગામડાઓમાં એકલા રહેતા વૃદ્ધો માટે સાવરકુંડલાના Jira ગામમાં શરૂ થયેલું community kitchen અન્ય ગામડાઓ માટે પ્રેરણા સમાન છે. અહીં વૃદ્ધોને ભોજનની કોઈ તકલીફ ન પડે તે માટે અમરેલી જિલ્લામાં 50થી વધુ ગામોમાં દાતાઓના સહયોગથી કોમ્યુનિટી કિચનની શરૂઆત કરાઈ છે, જ્યાં બપોરે અને સાંજે વૃદ્ધોને શુદ્ધ જમવાનું મળી રહે તેવું સાવરકુંડલાના Jira ગામમાં community kitchen અન્ય ગામડાઓ માટે પ્રેરણા સમાન બની રહે તેવા આશયથી એકલા રહેતા વૃદ્ધો માટે આશીર્વાદરૂપ બની રહ્યું છે.
ટિફિનનું બહુ સારું છે, ગામની સુવિધા છે. આ માનો કે કોઈ હોય, સાદા માંદા હોય અને આગા પાછા જવાય, ટિફિન અહીં કરે છે. સુવિધા છે 3 વર્ષ.
આ છે સાવરકુંડલા તાલુકાનું Jira ગામ. Jira ગામની વસ્તી 9000 આસપાસની છે, પણ હાલ ગામમાં 3000 જેટલા વ્યક્તિઓ રહે છે અને મોટાભાગના જીરાવાસીઓ Jira ગામ છોડીને સુરત, અમદાવાદ, નવસારી, વડોદરા જેવા મહાનગરોમાં ધંધા રોજગાર અર્થે સ્થાયી થઈ ગયા છે. ત્યારે Jira ગામમાં વૃદ્ધોને બે ટાઈમ જમવાની સુવિધાઓ ઉપલબ્ધ થાય ને ઘર જેવું જ પૌષ્ટિક આહાર મળી રહે તે માટે જીરાના કોમ્યુનિટી કિચનમાં 100થી વધુ માણસોનું ભોજન બનાવી શકાય તેવા રસોઈ બનાવવા માટેના ચૂલા, તપેલા સહિતના સાધનો વસાવવામાં આવ્યા છે. ને Jira ગામમાં community kitchen દ્વારા ગામના 50 જેટલા વૃદ્ધોને ઘર બેઠા ટિફિન મળી રહે તેવી અદ્ભુત વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેનાથી ગામના વૃદ્ધોને પહોંચતી ટિફિન સેવાઓ આશીર્વાદરૂપ બની હોવાનું જણાવી રહ્યા છે.
એ મારે ટિફિન આવે છે અને ખાઈએ છીએ. અને મારા છોકરા ત્રણ છે, બે અમદાવાદ છે અને કુંડલા છે. ત્રણ છોકરા અને ટિફિન ખાઈએ છીએ. જમવાનું બહુ સરસ.
અહીંયા ટિફિન સેવા અમારા સરપંચે એણે જે કરી છે, સુરતનું ખૂબ યોગદાન છે આમાં. સુરત, અમદાવાદ, વડોદરા, મુંબઈ યોગદાન છે. અને અહીંયા રહે છે વયોવૃદ્ધ વડીલો જ, નાનું કોઈ છે નહીં. એટલે આ બધું કરવામાં ગામડું હસવાઈ રહે કે ગામડું ભાંગે નહીં, થોડું જાજુ માણસો અહીં રહેવા પ્રયાસ કરે.
Jira ગામમાં સ્થાનિક સરપંચ અને ગ્રામ પંચાયત ટીમ દ્વારા સવારે ટિફિન બનાવવાની શરૂઆત થઈ જાય છે. Jira ગામના હાલ 40 ઘરોમાં આ community kitchen દ્વારા શુદ્ધ દૂધ, દહીં, છાશ અને ઘીમાં લગાડેલી રોટલીઓ અને દરરોજ અલગ અલગ શાકભાજી સાથે રવિવારે મિષ્ટાન પીરસવામાં આવે છે. સ્પેશિયલ રસોઈયા રાખીને જીરાના વૃદ્ધોને સારું ને સ્વાદિષ્ટ ભોજન મળી રહે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કોઈ કારણોસર રસોઈયા કામકાજ સંબંધે બહાર ગામ ગયો હોય તો ગામના સખી મંડળો દ્વારા બહેનો રસોઈ બનાવીને વૃદ્ધોના ઘર સુધી રસોઈના ટિફિનો પહોંચાડવામાં આવે છે.
મારા હસબન્ડનો એવો પ્રયાસ હતો કે આપણે ભોજનાલય ચાલુ કરીએ, જે નિરાધાર હોય કે જેના સંતાનો બહાર હોય અને રસોઈ બનાવી શકે એમ ન હોય, તો તેને જો રસોઈની કોઈ જરૂર પડે તો ઘરે તો બનાવી શકે એમ ન હોય, એટલે અહીંયાથી ટિફિન પહોંચાડીએ અમે. અને એમાં એવું છે કે જો મોટી ઉંમરના છે એ કોઈ બનાવી શકે એમ છે નહીં. અને અમારા ગામમાં 9000ની વસ્તી છે, જે 5000 જેવું તો બહાર રહે છે, અને બીજા જે અહીંયા રહે એ લોકો તો વૃદ્ધ છે અને એનાથી રસોઈ થઈ શકે એમ નથી. અને મારે 11 ગ્રુપ છે જે સખી મંડળના, તે અલગ અલગ ગ્રુપ જ્યારે મહારાજ બહાર ગયા હોય ત્યારે અલગ અલગ ગ્રુપ અહીંયા આવે છે સેવા માટે. અને જ્યારે સામેથી જ ફોન કરે છે, બહેનોનો મારે પૂરો સાથ અને સપોર્ટ છે. અને બીજું એ કે જ્યારે બહાર જે દાતાઓ છે સુરત, અમદાવાદ, વડોદરા જે લોકો, એ લોકોનો પણ પૂરો સપોર્ટ છે અમને લોકોને. અને એ લોકો પણ ત્યાંથી દાન કરી અને દાતાઓ જે વસ્તુઓ મોકલાવે છે, જે અહીંયા જરૂરિયાત વસ્તુઓ હોય એ બધી પૂરી પાડે છે.
Jira ગામે community kitchen દ્વારા કોઈ ભૂખ્યું ન સૂવે તે વિષયની ચિંતા કરતી ગ્રામ્ય પરંપરા બચાવવા સાથે ગામના વૃદ્ધોને સાચવવાનું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. Jira સાથે અમરેલીના ખડકાણા, જૂના સાવર, સિમરણ, ફિફાદ, પાટી, ભુવા તેમજ હડાણા સહિત 50થી વધુ ગામોમાં આવા community kitchen કાર્યરત છે. જો વૃદ્ધો અશક્ત કે બીમાર હોય તેના ઘરે જઈને બંને ટાઈમ ટિફિન પહોંચાડવામાં આવી રહ્યું છે.
મેં 2022માં પંચાયતનું સુકાન સંભાળ્યું, ત્યાર પછી મને એવો વિચાર આવ્યો કે આપણા ગામમાં ભોજનાલયની એક સુવિધા હોવી જોઈએ, કે અમારે જે યંગ જે લોકો સિટીમાં વસવાટ કરે છે, કે અહીંયા અમારો ખારો પાટ છે એટલે કોઈ ઉદ્યોગો નહીં, એને હિસાબે લોકો હિજરત કરી ગયા છે. તો અહીંયા આ બધા વડીલો 70થી 80 વર્ષના વડીલો રહે છે, તો જમવાની ને રહેવાની બહુ વિકૃત પરિસ્થિતિ હતી. એને વિચાર એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે ગામમાં ભોજનાલય ચાલુ કરવું જોઈએ અને ગામમાં કોઈ હેરાન થવા ન જોઈએ કોઈ વડીલો. તો પહેલા મહિને મેં ખર્ચો 40,000 રૂપિયાનો મેં જાતે ભોગવ્યો. પછી લોકોને એવું થયું કે આમાં જોડાવવું જોઈએ ગામને, એટલે ગામ લોકો આમાં જોડાયા અને અત્યારે મારી પાસે બહુ સારું બધું બેલેન્સ છે. અત્યારે હું રસોઈયા રાખું છું, 20,000 રૂપિયા રસોઈયાને પગાર આપું છું. રોજના બપોરના 40 ટિફિનો જાય છે, સાંજે જે ટિફિનો જાય છે, બપોરે છાશ, દાળ ભાત રોટલી શાક એ આપું છું, સાંજે વાળુમાં દૂધ આપું છું, રવિવારે મિષ્ટાન આપું છું અને બધું સારી ક્વોલિટીનું કરિયાણું વાપરું છું. અને અમે ટોકનની બુકલેટો છપાવી છે કે મહિને 1800 રૂપિયા થાય, 30 રૂપિયાનું એક ટોકન છે, એટલે કોઈ એનો અનાજનો કોઈ બગાડ ન કરે. અને એવી સિસ્ટમ રાખી છે કે 10:30 પહેલાં ગમે તેને ટિફિન જોઈએ તો 10:30 પહેલાં ટિફિન લખાવી દેવા અને બપોરે 5:30 વાગ્યા પછી ટિફિન લોકો સ્વયંભૂ લખાવે છે. અમે એક ભોજનાલયનો ટોલ ફ્રી નંબર ચાલુ કર્યો છે. જે લોકો ચાલી શકતા ન હોય એવા અમારા ભોજનાલયના રસોઈયા ટિફિન ભર્યું લઈ આવે અને ખાલું લઈ આવે. અને એક એવી એક પહેલ એવી કરવી છે કે કપડાં ધોવાની જે અહીંયા છે, કપડાં ધોવાની અગવડ પડે છે, તો એવો એક મારો પ્રયાસ છે કે વોશિંગ મશીન અહીંયા ભોજનાલયમાં વહાવીને એ લોકોના કપડાં અહીંયા વોશિંગ મશીનમાં ધોઈ અને એ લોકોને વડીલોને કપડાં દઈ આવે અને એની પાછળની જિંદગી લાઈફ અહીંયા ગામડે ગુજારે, એવો મારો એક પ્રયાસ છે.
ગામમાં community kitchen બનાવી વૃદ્ધોની સેવાનું જે ભગીરથ કાર્ય Jira અને આસપાસના ગામોમાં થઈ રહ્યું છે, તેમાંથી પ્રેરણા લઈને બીજા ગામોએ પણ આ કરવાની જરૂર છે. જય જવાન, જય કિસાન.